નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકા પંચાયતના વણા બજરંગપુરા તરફના ગેટ પાસે આગ લાગતા ધુમાડા સહિતના તિખારા રોડ ઉપર ઉડતા લોકોમાં દહેશત ફેલાઈ. લખતર તાલુકા પંચાયતનો એક ગેટ વણા અને બજરંગપુરા રોડ તરફ પડી રહ્યો છે. આ ગેટ છે તે ક્યારેય ખોલવામાં આવતો જ નથી, કારણ કે આ જગ્યાએ નાળું નથી, તે માટે થઈ અને આ ગેટ કાયમ માટે થઈ અને બંધ રાખવામાં આવે છે. ત્યારે આ ગેટની આજુબાજુ ઉગી ગયેલી વનસ્પતિ હતી તેને કાપીને જે ખાડની અંદર નાખવામાં આવી હતી. આ ખાડમાં નાખવામાં આવેલી જે વનસ્પતિ અને સૂકા જે ઝાડી ઝાખરા હતા તેની અંદર અગમ્ય કારણોસર આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા રોડ ઉપર ફરી વળ્યા હતા. ત્યારે આ સમયે વણા બજરંગપુરા રોડ ઉપરથી આવતા જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આગના ધુમાડા એટલા બધા મોટી સંખ્યાની અંદર રોડ ઉપર ફેલાઈ રહ્યા હતા કે વાહન ચાલકોને વાહન ચલાવવા પણ મુશ્કેલ પડી રહ્યું હતું.